Vadodara No Awaz Newsમાં આપનું સ્વાગત છે. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા ટીમ દ્વારા અડાણીયા પુલથી કુતરાવાળી સુધી ખડકાયેલા દબાણના ધારકોને દબાણો ન કરવા માટે અપાઈ સૂચના. વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખા દ્વારા ફરી શહેરના જુદા જુદા વિસ્તારોમાં દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે, જેના ભાગરૂપે આજરોજ પાલિકાની દબાણ શાખાની ટીમે અડાણીયા પુલ ચાર રસ્તાથી કુતરાવાળી સુધી રસ્તામાં અવરોધરૂપ બનેલા દબાણ અને દૂર કરવા માટે દબાણ ધારકોને સૂચનાઓ આપી હતી. જો વહેલી તકે તેઓ દ્વારા આ દબાણ દૂર કરવામાં નહીં આવે તો પાલિકાની ટીમ દ્વારા કડક કાર્યવાહી કરશે તેમ અધિકારી દ્વારા જણાવવામાં આવ્યું હતું. જોકે નોંધનીય બાબત છે કે અત્યાર સુધી પાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા જ્યારે જ્યારે દબાણ દૂર કરવામાં આવે છે, જે બાદ ત્વરિત જ ગણતરીના કલાકોમાં ફરી દબાણો ખડકાઈ જતા હોય છે.
આજે અડાણીયા પુલથી કુતરાવાડી સુધી જે હંગામી દબાણો છે એને દૂર કરવા માટે સૂચના આપવામાં આવેલ છે અને દૂર કરવામાં આવે છે, એમના રીતે દૂર કરી આપવામાં આવે છે.
સૂચનાઓ આપી છે, વારંવાર સૂચનાઓ આપવામાં આવે છે, જ્યારે પણ આવો ત્યારે સૂચના આપવામાં આવે છે.
હાલ ઉપરથી જે હાલ ઉપરથી જે સૂચના મળેલી છે એ પ્રમાણે કામગીરી કરવામાં આવેલ છે.
કાર્યવાહી ક્યારે કરશો? સૂચના આપવાની કાર્યવાહી છે?
હા, હાલમાં સૂચના આપવાની કામગીરી છે અને દૂર કરવા બાબતની છે.
તો કેટલા દિવસની સૂચના છે આ લોકોને?
એ તો કાયમ માટે બહાર ન રાખવા માટેની સૂચના અત્યારે આપવામાં આવેલ છે. નેક્સ્ટ ટાઈમ જે ઉપર સૂચના મળશે એ પ્રમાણે કાર્યવાહી કરવામાં આવશે.
કયા કયા વિસ્તારમાં છે?
હાલ અડાણીયા પુલથી કુતરાવાડી સુધીની કામગીરી કરવામાં આવેલ છે.
આપનો પરિચય?
ગોપાલભાઈ ભરવાડ, ભાડા ક્લાર્ક.
અરે, પરિસ્થિતિ જેવી જેસી કે તેસી જોવા મળે છે, શું કહેશો એ વિષય પર?
વારંવાર સૂચનાઓ તો આપવામાં આવે છે, પણ નેક્સ્ટ ટાઈમ આગળ પણ લાસ્ટ આપણે કામગીરી કરવામાં આવે છે, જેમાં પણ જપ્ત કરવામાં આવેલી હતી.
વોર્ડ ઓફિસર ના હોય તો શું વિષય છે? વોર્ડ ઓફિસર કેમ નથી ઉપલબ્ધ?
એમને જે અન્ય કામગીરી હોય એમાં વ્યસ્ત હોય તો ન આવી શકે, તો સ્ટાફ દ્વારા કામગીરી કરવામાં આવે છે.